ડિબ્રુગઢ જિલ્લા રમતગમત સંઘ દ્વારા ભારતીય ઓલિમ્પિક સંઘની અધ્યક્ષ અને પ્રખ્યાત એથ્લીટ પદ્મશ્રી પીટી ઉષાના સન્માનમાં એક વિશેષ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમારોહ દરમિયાન પીટી ઉષાના ભારતીય એથ્લેટિક્સમાં તેમના યોગદાન અને સમર્પણને માન્યતા આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ડિબ્રુગઢના યુવા એથ્લીટ્સ અને રમતપ્રેમીઓ માટે પ્રેરણાનું સ્ત્રોત બની. આ પ્રસંગે પીટી ઉષાને તેમના ઉત્કૃષ્ટ રમતગમત કારકિર્દી માટે એક પદક, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્ન આપવામાં આવ્યા. આ સન્માન તેમના લાંબા સમયના યોગદાનને માન્યતા આપતું હતું. પીટી ઉષાએ તેમના સત્તાવાર ટ્વિટર એકાઉન્ટ દ્વારા આ સન્માન માટે આભાર વ્યક્ત કર્યો અને ડિબ્રુગઢ જિલ્લા રમતગમત સંઘના આભાર માન્યા. તેમણે આ પ્રસંગને ગૌરવપૂર્ણ ગણાવીને તેમના અનુયાયીઓને માહિતી આપી.
I am so happy that because sir, the minister Sarbananda uh, sir has invited me here. He is doing lot for sports earlier also. Potential तो है ना, already they have showed, some of the women players showed. तो अभी तो uh, साहब भी इंटरेस्ट दे रहा है ना, तो if they do good performance, बहुत कुछ प्लेयर्स इधर से they will do, more more players will come from here.